અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર રાજપીપળા ચોકડીથી રોંગ સાઈડ પર મહાકાય મશીનરી લઈ ટ્રેલર આવતા વાહન ચાલકો અટવાયા હતા. રોંગ સાઈડ પર આવ્યા બાદ નિલેશ ચોકડી નજીક જીઆઈડીસી બ્રિજને અડી જતા પરત ફરવાનો વારો આવ્યો હતો. રોંગ સાઈડ પર સુરત તરફ ચડી આવતા લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર ગત રોજ સાંજના એક મહાકાય મશીનરી લઈ જતા ટ્રેલર ચાલક ગંભીર બેદરકારીને લઈ અનેક વાહન ચાલકો અટવાયા હતા. વડોદરાથી સુરત તરફ જાયન્ટ મશીનરી લઈ એક ટ્રેલર પસાર થઈ રહ્યું હતું, જે રાજપીપળા ચોકડીથી અચાનક રોંગ સાઈડ પર સુરતથી વડોદરા તરફના ટ્રેક પર ધસી આવ્યું હતું, જેને લઈ સુરતથી વડોદરા તરફ જતો ટ્રાફિક અવરોધાયો હતો. એટલું જ નહીં, અકસ્માતની ભીતિ વચ્ચે ટ્રેલર ચાલક વાલિયા ચોકડી નજીક નિલેશ ચોકડી પ્રતિન ઓવરબ્રિજ સુધી ધસી આવ્યો હતો, જ્યાં પ્રતિન ઓવરબ્રિજની નીચેના ભાગે ટ્રેલર અડી જતા ફસાઈ ગયું હતું, જેને લઈ ચક્કાજામ જેવી સ્થિતિ એક તબક્કે સર્જાઈ હતી. અંતે ટ્રેલર ચાલકે રિવર્સ લઈ ટ્રેલર બહાર કાઢ્યું હતું, જેને પરત મોકલવામાં આવ્યું હતું. ટ્રેલર ચાલકની ગંભીર ભૂલને લઈ નિલેશ ચોકડી બ્રિજને પણ ક્ષતિ પહોંચી હતી, તો અનેક વાહન ચાલકોને ટ્રાફિકમાં અટવાવાનો વારો આવ્યો હતો. પોલીસ દ્વારા ટ્રેલર ચાલકને રિવર્સ લેવડાવ્યા બાદ તેની સામે કાર્યવાહી શરૂ કરી હતી.